akashvani અમદાવાદ વડોદરા. હવે સાંભળશો દાહોદ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક પ્રવેશ અડિયેચા. દૂધીમતી નદીના કાંઠે આવેલું એક નાનકડું શહેર એટલે દાહોદ. એવું કહેવાય છે કે દૂધીમતી નદીના કાંઠે આશ્રમ ધરાવતા સંત દધીચીના નામ ઉપરથી દાહોદનું નામ પડ્યું છે. 2 ઓક્ટોબર 1997ના રોજ પંચમહાલ જિલ્લાના વિભાજન પછી અસ્તિત્વમાં આવનારો દાહોદ જિલ્લો રાજસ્થાન અને મધ્યપ્રદેશની સરહદો નજીક હોવાથી બે સરહદો તરીકે પણ ઓળખાય છે. આ સાથે દાહોદ જિલ્લાને પ્રધાનમંત્રી narendra modiના ફ્લેગશીપ સ્માર્ટ સિટીઝ મિશન હેઠળ સ્માર્ટ સિટી તરીકે વિકસાવવા માટેના 100 શહેર પૈકીના એક શહેર તરીકે પસંદ કરાયું છે. દાહોદ શહેર સહિત જિલ્લામાં શીતલહેરને કારણે છેલ્લા કેટલાક દિવસથી જનજીવન ઉપર વિપરીત અસર જોવા મળી હતી. જોકે શનિવારથી ઠંડીમાં થોડો ઘટાડો થતાં લોકોએ રાહત અનુભવી છે. સતત શીતલહેરના કારણે રાતના તાપમાનમાં સતત ઘટાડા સાથે પવનની લહેરખીઓએ લોકોને દિવસે પણ ધ્રુજાવ્યા હતા. ઠંડીના કારણે ઘઉંના પાકને લાભ થયો હતો, પરંતુ ચણા, ધાણા અને વટાણાના પાક ઉપર આવેલા ફૂલ ખરવાનું શરૂ થઈ જતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. શીતલહેરના કારણે પાકમાં બાષ્પીકરણ ઝડપથી થઈ રહ્યું હતું. જમીનનું તાપમાન પણ ઓછું થતું હોવાના કારણે કેટલીક જગ્યાએ પાક સુકાવાની પણ ભીતિ હતી. જોકે ઘઉંના ઊભા પાકમાં સંકલિત જીવાત વ્યવસ્થાપન માટે ખેતીવાડી વિભાગ દ્વારા વિવિધ પ્રકારના પગલાં લેવાનું ખેડૂતોને સૂચન કરવામાં આવી રહ્યું છે. જિલ્લામાં પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી દ્વારા આગામી 31મી જાન્યુઆરી સુધી રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી રહી છે. દરમિયાન વિવિધ સ્થળોએ કચેરીઓમાં, જાહેર જગ્યાઓમાં, રસ્તાઓ ઉપર માર્ગ સલામતી સંબંધિત જનજાગૃતિ તેમજ રોડ ચકાસણી જેવા વિવિધ કાર્યક્રમોની ઉજવણી કરાશે. રાજ્યમાં નવજાત બાળકોને પોષણયુક્ત આહાર ઉપલબ્ધ કરાવવા તેમજ રાજ્યમાં બાળ અને માતા મૃત્યુદરમાં ઘટાડો કરવાના હેતુથી રાજ્ય સરકાર દ્વારા એપ્રિલ 2024થી શરૂ થયેલી નમોશ્રી યોજના અંતર્ગત સૌથી વધુ લાભ મેળવનારા જિલ્લાઓમાં દાહોદનો પણ સમાવેશ થાય છે. વર્તમાન સમયમાં બજારમાં મળતા બિનપોષણક્ષમ ખોરાકથી લોકો દૂર રહી પોષણયુક્ત આહાર લે તે અંગે તેમને સમજાવવા માટે પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજાઈ ગયો. કાર્યક્રમમાં ઉપસ્થિત સીડીપીઓ બાળ વિકાસ પરિયોજના અધિકારી દિવ્યા પંજાબીએ રોજિંદા ઉપયોગમાં સરગવો, મિલેટ્સ અને ટીએચઆરના ઉપયોગ અને મહત્વ અંગે સમજાવી આરોગ્યલક્ષી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. ઉપરાંત આંગણવાડી કાર્યકર તેમજ લાભાર્થી બહેનો દ્વારા પોષણક્ષમ આહારમાંથી બનાવવામાં આવેલી વિવિધ વાનગીઓના નિદર્શન તથા સ્પર્ધામાં ભાગ લેવામાં આવ્યો હતો. વિશેષ સંચાલન સમૂહ એસઓજીની ટુકડીએ ગયા મહિને દેવગઢ બારિયા તાલુકાના સિંગોર ગામમાં નશીલા પદાર્થના છોડનું વાવેતર કરનારા એક ખેડૂતની ધરપકડ કરી હતી. તેની પાસેથી 13,51,000 રૂપિયાના છોડ મળી આવ્યા હતા. પોલીસે આ ખેડૂત સામે નાર્કોટિક્સનો ગુનો નોંધ્યો હતો.
આદિવાસી વસ્તી ધરાવતો દાહોદ જિલ્લો રમતગમત ક્ષેત્રે પણ કોઈનાથી પાછળ નથી, જેનું ઉદાહરણ તાજેતરમાં જ રાજકોટમાં શરૂ થયેલા ખેલ મહાકુંભના ત્રીજા તબક્કામાં જોવા મળ્યું. આ મહાકુંભનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેલ મહાકુંભના બીજા તબક્કામાં રાજ્યકક્ષાની શ્રેષ્ઠ 3 શાળા, શ્રેષ્ઠ 3 જિલ્લા અને શ્રેષ્ઠ 3 મહાનગરપાલિકાને સન્માનિત કરી હતી, જેમાં બીજા ક્રમાંકની શ્રેષ્ઠ શાળાનો પુરસ્કાર દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાની એસઆર હાઈસ્કૂલને એનાયત કરાયો હતો. તાજેતરમાં અમદાવાદ ખાતે યોજાયેલી રાજ્યકક્ષાની બોક્સિંગ સ્પર્ધામાં દ્વિતીય ક્રમાંક લાવી માવી અંજલીએ દાહોદનું ગૌરવ વધાર્યું છે. કોઈપણ પ્રકારનો નશો કરવો તે એક રોગ છે અને તેની સારવાર શક્ય છે. આ અંગે વિસ્તૃત માહિતી આપવા માટે દાહોદના નવનિર્માણ વ્યસન મુક્તિ કેન્દ્ર ખાતે નશા વિરુદ્ધ જાગૃતિ અભિયાન યોજાયું હતું, જ્યાં ઉપસ્થિત નિષ્ણાતોએ લોકોને જણાવ્યું કે જીવલેણ નશાની સારવાર કરી શકાય છે, તેમજ કાઉન્સેલિંગ થકી માનસિક પરિવર્તન અને વિચારોની દિશા બદલી શકાય છે. આપ સાંભળી રહ્યા હતા દાહોદ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક પ્રવેશ અડિયેચા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.